ગુજરાત વિધાનસભા ખાતે વાહન વ્યવહાર મંત્રી શ્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં ગુજરાત માર્ગ સલામતી સત્તામંડળની વાર્ષિક બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં મંત્રી સમક્ષ ગુજરાત માર્ગ સલામતી સત્તામંડળે વિઝન 2030 હેઠળ આગામી 5 વર્ષ માટે રોડ સેફ્ટી એક્શન પ્લાન રજૂ કર્યો હતો. આ પ્લાનના આધારે પોલીસ, આરટીઓ, માર્ગ નિર્માણ, આરોગ્ય અને શિક્ષણ વિભાગોના સંયુક્ત પ્રયાસો દ્વારા 2030 સુધીમાં રાજ્યમાં માર્ગ અકસ્માત મૃત્યુની સંખ્યામાં 50%નો ઘટાડો કરવાનો લક્ષ્યાંક નિર્ધારિત કરવામાં આવ્યો છે. મંત્રી હર્ષ સંઘવીએ બેઠકમાં સૌને શુભેચ્છા પાઠવી પરિણામલક્ષી કામગીરી માટે પ્રેરણા આપતા જણાવ્યું કે ગુજરાત માર્ગ સલામતી સત્તામંડળ અને સ્ટેક હોલ્ડર વિભાગોના સંયુક્ત પ્રયાસોના પરિણામે રાજ્યના 82 બ્લેક સ્પોટ પર ગત વર્ષે એક પણ અકસ્માત નોંધાયો નથી. રાજ્યમાં માર્ગ અકસ્માતોનું પ્રમાણ પણ ઘટ્યું છે. વધુમાં જણાવ્યું હતું કે માર્ગ અકસ્માત ઘટાડવા એ એકલા કોઈ વ્યક્તિની નહીં, પરંતુ સૌની સહિયારી જવાબદારી છે. તેમણે National Highway Authority of India, માર્ગ અને મકાન વિભાગ તથા શહેરી વિકાસ વિભાગને બ્લેક સ્પોટ ઘટાડવાની ઈ ટેકનોલોજીનો ઉપયોગ કરવા સૂચન કર્યું છે. વધુમાં ઉલ્લેખ કર્યો હતો કે મોટાભાગના અકસ્માતોમાં હેલ્મેટ ન પહેરવાના કારણે જાનહાનિ થઈ છે. આથી હેલ્મેટના મહત્વ અંગે જાગૃતિ લાવવા રાજ્યવ્યાપી અભિયાન શરૂ કરવામાં આવશે. વધુમાં હાઈવે પર રંબલ સ્ટ્રીપ્સ લગાવવાની સૂચના આપવામાં આવી હતી. રાહવીર યોજના હેઠળ અકસ્માત પીડિતને ગોલ્ડન અવસરમાં હોસ્પિટલ પહોંચાડનારને 25,000નો રોકડ પુરસ્કાર આપવામાં આવશે. ટૂંક સમયમાં કેશલેસ સારવાર સહાય યોજના લાગુ થશે, જે અંતર્ગત અકસ્માત પીડિતને રૂપિયા 1,50,000 સુધીની મફત સારવાર મળશે. આ માટે હોસ્પિટલોને એમ્પેનલ કરવામાં આવશે અને ખર્ચ સીધો હોસ્પિટલના ખાતામાં જમા થશે. ચાલુ વર્ષે 56 નવા બ્લેક સ્પોટ ઓળખાયા છે, જેના પર દિવાળી સુધીમાં સુધારાત્મક પગલાં લેવાશે. મંત્રીશ્રીએ બે જવાબદાર વાહન ચાલકો સામે કડક એન્ફોર્સમેન્ટ અને સૂચનાઓનું પાલન ન કરનાર અધિકારીઓ સામે કાર્યવાહીની સૂચના આપી છે. બેઠકમાં Gujarat State Road Safety Award 2024 એનાયત કરવામાં આવ્યો હતો. સિટી ડિસ્ટ્રિક્ટ કેટેગરીમાં ગીર સોમનાથ પ્રથમ, ખેડા દ્વિતીય અને મહીસાગર તૃતીય જિલ્લાને સન્માનિત કરાયા હતા. સ્વૈચ્છિક સંસ્થા કેટેગરીમાં રાજકોટ વાડીનાર ટોલવે પ્રથમ, પરિવર્તન ટ્રસ્ટ દ્વિતીય અને રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી યુનિસેફ તૃતીય એવોર્ડ અપાયા હતા. વધુમાં Insight on Black Spot Management અને Gujarat Road Safety ડિરેક્ટરી પુસ્તકોનું વિમોચન, યુનિસેફ દ્વારા ધોરણ 1થી 4ના બાળકો માટે ઇન્ફોટેનમેન્ટ પુસ્તકનું પણ વિમોચન થયું હતું. 2024ના અકસ્માત આંકડાઓનું વિશ્લેષણ અને ચર્ચા પણ થઈ હતી. આ બેઠકમાં અગ્ર સચિવ રમેશચંદ્ર મીના, ડીજીપી વિકાસ સહાય, વાહન વ્યવહાર commissioner Anupam Anand, road safety commissioner Satish Patel, આરોગ્ય કમિશનર હર્ષલ પટેલ, માર્ગ મકાન વિભાગ સચિવ PR Pateliya, જીએસઆરટીસીના ઉપાધ્યક્ષ એમ નાગરાજન, માહિતી નિયામક KL Bachani, IGP Manoj Ninama, એનએચએઆઈના chief general manager Sunil Yadav સહિત અધિકારીઓ અને નિષ્ણાતો ઉપસ્થિત રહ્યા હતા.
कलेक्टिव जिम्मेदारी है कि एक एक व्यक्तियों को बिना कारण से वो एक्सीडेंट का भोग ना बने, और अगर एक्सीडेंटली वो कहीं पे एक्सीडेंट का शिकार बनता है तो सरकार की अलग अलग योजना से हमें एक एक जीवन बचाने के लिए कोशिश करनी चाहिए। टेक्निकल खामियों के कारण किसी का जीवन जाए, ये सही तौर से आज के समय के लिए सही नहीं है। Black Spots पिछले 2-3 सालों में 82 जितने ब्लैक स्पॉट्स जहां पे मेजर एक्सीडेंट्स होते थे, और ये साल वो ब्लैक स्पॉट्स पे जीरो एक्सीडेंट मतलब जीरो फैटल पे पहुंचाना, ये अपने आप में आप सबका बहुत ही बड़ा और सही तौर पे आपने गंभीरतापूर्वक काम किया है, तभी इस प्रकार के ब्लैक स्पॉट्स को हम ब्लैक स्पॉट में से बाहर ले जाने में सफलता प्राप्त हुई है। लेकिन हमें ढूंढना पड़ेगा कि कौन से ऐसे विषय है जो रिस्पॉन्सिबल व्यक्ति है, जहाँ पे खर्च ज़्यादा नहीं है, जहाँ पे बजट का प्रॉब्लम नहीं है, जहाँ पे टेंडर का प्रॉब्लम नहीं है, लेकिन उन्होंने जानबूझ के इसमें गंभीरता नहीं ली है। ऐसे लोगों पे सख्त कदम उठाने चाहिए जिससे सामान्य नागरिकों का हम जीवन बचा पाएं।